અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સદગુરુ સંપ્રદાય સંઘનું આ 49મો પદયાત્રા સંઘ જશે. હવે અહીંયાથી નીકળી, બરોડાથી નીકળી ગરુડેશ્વર જવાનું છે પહેલા દિવસનું. અને સદગુરુ સંપ્રદાય સંઘના સ્થાપક વિનાયકરાવ હરગડે, સાંઈબાબા, જાંબેકર દાદા, બીજા ગાયકવાડ દાદા, સહસ્ત્રબુદ્ધે અને ઘણા બધા 25એક વ્યક્તિઓ પદયાત્રીઓ જતા હતા પહેલાં, હવે ધીરે ધીરે વધ્યા છે. અને પહેલા દિવસે બપોરનો મુકામ થુવાવી મહંત પરિવાર અમારું સ્વાગત કરે છે અને સાંજે ડભોઈ તિલક દત્ત મંદિરે મુકામ કરીએ છીએ. બીજે દિવસે નીકળી ડભોઈથી સીધા તિલકવાડા પહોંચીએ છીએ. અશોકભાઈ પંડ્યાને જ્યાં ગુરુ લીલા ઘર છે ત્યાં આગળ પહોંચીએ, ત્યાં અમારું સ્વાગત થાય છે. અને પછી બીજે દિવસે ચરણરથ છે, ત્યાં આગળ સ્વામી મહારાજની ચરણરથ છે, તેનું પૂજન થાય છે. અને પછી મહાપ્રસાદ લઈને પ્રસ્થાન કરીએ અને પછી રસ્તે સીધા ગરુડેશ્વર પહોંચીએ છીએ. ગરુડેશ્વર ધજા મૂકીએ, સાંજે મોડું થાય છે, પહોંચી જઈએ. અને પછી બીજે દિવસે પાલખીના અંદર અમે બધા ભાગ લઈએ અને આ ધજા લઈને આગળ ચાલીએ છીએ અને પ્રસંગ પૂરો થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુ પુણ્યતિથિ નિમિત્તે.